નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું pravin meriya. છેલ્લા કેટલાક સમયથી sc/st અનામત મુદ્દે અલગ અલગ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા છે, ત્યારે એ મુદ્દે આજે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા અને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા અનેક બીજા sc/st સાંસદો સાથે મળી અને નરેન્દ્ર મોદી સાહેબની મુલાકાત લીધી હતી અને આ મુદ્દે ચર્ચા કરી હતી અને સ્પષ્ટતા કરી હતી કે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે અત્યારે sc/st અનામત નાબૂદ કરવા માટેના વિડીયો છે એ સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે, એ વાતની મોદી સાહેબે ખંડન કર્યું હતું. અને સમગ્ર જે ચર્ચા છે એ શું થઈ હતી એ તમામ સાંસદો અને વિનોદભાઈ સાથે મળી અને જ્યારે મોદી સાહેબને મળ્યા ત્યારે એમની સાથે શું વાતચીત થઈ એ આપણે વિનોદભાઈ પાસેથી સાંભળીએ.
આજે સંસદ ભવનની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સાંસદો, એસસી અને એસટી વર્ગના સૌ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે રૂબરૂ મળ્યા હતા. લેખિત સ્વરૂપે એક પત્ર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને આજે આપવામાં આવ્યો હતો અને થોડા સમય પહેલાં સુપ્રીમ કોર્ટની એક જજ સાહેબની પેનલે જે પોતાની રાય અને વિચાર એસસી એસટીના અનામત બાબતે, ક્રિમિનલ બાબતે જે રજૂ કર્યો હતો, જે બાબતે આજે સૌ સાંસદો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળ્યા હતા અને એમાં સ્પષ્ટ એમણે આશ્વસ્ત કર્યા હતા કે કોઈ પણ પ્રકારની અનામતની બાબત હોય, કોઈ પણ પ્રકારે ભારતીય જનતા પાર્ટી કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે અન્ય રાજ્યોની સરકાર હોય, આ બાબતની અંદર કોઈ પણ વિચાર કરી રહી નથી. એ માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટના જજ સાહેબોની પેનલની જે એક રાય અને વિચાર છે, એમણે સ્પષ્ટ આશ્વસ્ત કર્યા હતા. આ માત્ર ને માત્ર જે પ્રકારે દેશમાં કોંગ્રેસની સરકાર અને વિપક્ષ દેશના એસસી અને એસટી વર્ગના લોકોને જે ગુમરાહ કરી રહી છે, અનામત દૂર કરવા માટેની જે અફવા ફેલાવી રહી છે, એ વાતનું પણ આજે ખંડન કર્યું હતું અને સૌ સાંસદોએ સાથે મળી કરીને આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને રજૂઆત પણ કરી હતી.